બસ આમના માટા ગલ્લા.
હાથ આટલા જ મારવાના તારે નકરા?
તો
તો આ વાવણીનું ટાણું થઈ ગયું તો વાવણી કરવા નહીં જવાનું?
મને હોય એવું મન નો આવડે.
તું તો કેદી શીખી છે હવે?
હજી કઈ શીખવાની ઉંમર છે મારી?
બતાવો, ઘરની મૂછું આવી ગયું, તારા શીખવાની ઉંમરની ક્યાં કે હતી?
એ તો ઘરની મૂછું હોય એને આવે જ છે ભાઈ.
તો પછી હવે કેદી શીખવું તારે?
હજી વાર છે,
તો કેદી કેટલીક વાર હવે બોલ.
હજી ઘણી વાર છે. મારા અંદાજ પ્રમાણે
એમ ઘણી વાર નો હાલે. આ બધા બે બે વીણી વીણી લેજે ને આપણે આમનામ જ રહ્યા. હું સોરા વયો જાઉં અને તું વાહે આમ રમતા લાગે.
કે આપણે હજી કપા ઊભો ને પણ ત્રણ ત્રણ વીણી વીણી લ્યો.
પછી એમાં હું વીણી લે? પોરનો એમનો ઊભો છે, હાથી ક્યાં છે હકાયું?
હવે લાવા દો ને પોરનો કાંઈ નહીં, દિવાળી પેલા અમને વાવ્યો.
પછી દિવાળી પેલા વાવ્યો એમનામ જ ઊભો છે. હાલે વાવણી કરવા જાવ.
એ બધું ઠીક. મારા ભાભી ક્યાં વયા ગયા?
એ તો ક્યાં રેહામાં?
કેમ હું છું
એ તારા ધ્યાન રાખો ને મારા ગામનું ધ્યાન રાખો, કરવું હું બીજું તો?
તે મારા ક્યાં ને ઘરમાં ઠેકાણા હોય? મેં વાત સાંભળી કે એક વેવણું છૂટું આવ્યું, એમાંથી લાકડીનો ઘા થયો.
તો તારા એ વહીવટ નથી કરવો, તારા કરવાનું છે એ કરે.
એમ હું ન આવું તો પેલો જવાબ દો.
હાલી પછી સમજી લેવું ત્યાં ખેતર જઈને હાલો વાવણી કરવા જાય.
હા, એને થઈને પાવડો ઠોક્યો તો
એ ભાઈ પછી સમજી લેવા જાવું જ પડશે.
જાવું જ છે. હાકો કરવા હલ્યા ખેડૂત ભાઈ, વાવણી કરવા હલ્યા.
હે વાવણી કરવા
વાવણી કરવાને હાલ્યા ખેડૂત ભાઈઓ, વાવણી કરવાને હાલ્યા રે.
સામા તે વળિયા અજમલ રાજા અવળા સુકન થાય રે.
સામા તે મળિયા અજમલ રાજા, અવળા સુકન થાય રે.
અરે મોટા
બોલ ને નાના.
અજમલ રાજા હામા મળ્યા છે.
હા તો આપણે અવળું પડે ઘડીક ઊભા રહીએ.
હા, એવું કરવી.
હાલ. અરે હા પ્રધાનજી, પેલા ખેડૂત ભાઈઓ કેવા કિલોલ કરતા કરતા જતા હતા, આજ આપણને જોઈને અવળું શા માટે ફરી ગયા એની ખાતરી કરો.
અરે ખેડૂત ભાઈઓ, આપણા મહારાજાને જોઈને તમે અવળું શા માટે ફરી ગયા?
હે વાવણી ને દાંડવા ઘેર ભૂલ
દાડવા ઘેર ભૂલાયેલા પરદાન, ઓવણીને દાડવા ઘેર ભૂલ્યા રે.
ઓને ને દંડવત તમારી સાથે ખેડૂત ભાઈઓ, ઓને ને દંડવત તમારી સાથે રે.
હે રાશા પરોણ ઘેર ભૂલ
ઘેર ભૂલાયેલા પરદાન, રાજા પરણ ઘેર ભૂલ્યા રે.
હે રાજા પરોણ તમારી સાથે ખેડૂત ભાઈઓ, રાજા પરોણ તમારી સાથે રે.
બપોરિયા ભાત ઘેર ભૂલાયેલા પરદાન, બપોરિયા ભાત ઘેર ભૂલ્યા રે.
એ બપોરિયા ભાત તમારી માથે ખેડૂત ભાઈઓ, બપોરિયા ભાત તમારી માથે રે.
બાકસ ઘેર ભૂલાયેલા પરદાન, બીડી બાકસ ખેલ બોલ્યા રે.
એ બીડી બાકસ તમારે ખીચે ખેડૂત ભાઈઓ, બીડી બાકસ તમારે ખીચે રે. અરે ખેડૂત ભાઈ, બધી વસ્તુ તમારી પાસે છે છતાં તમે જૂઠું શા માટે બોલો છો?
અરે પ્રધાનજી, આપના મહારાજાને જઈને પૂછી દો, જો સાચું અને સત્ય કહેશું તો તેમને દુઃખ તો નહીં લાગે ને?
અરે મહારાજા, ખેડૂત ભાઈઓને એવું કેવું છે કે જો સાચું અને સત્ય કહેશો તો તમને દુઃખ તો નહીં લાગે ને?
અરે હા પ્રધાનજી, ખેડૂત ભાઈઓને કહો સત્ય કહેવામાં કોઈ જાતનું દુઃખ લાગતું નથી. જો તમે સત્ય ન કહો તો તમને શંકર ભગવાનના સોગંદ છે.
અરે ખેડૂત ભાઈ, જો સાચું અને સત્ય ન કહો તો તમને શિવ શંકર ના સોગંદ છે.
મોટા કરી ભાઈને હવે એવું જ હે, તું કહી દે, કહી દે, કહી દે.
બોલ નાના, તો હવે હાથું કેવું જ પડશે. તો કહી દે હાલ તો. અરે પ્રધાનજી, અમે જઈએ છીએ અમારા ખેતરમાં વાવણી કરવા અને આપણા અજમલ રાજા પેટના વાંજ્યા, જો વાંજ્યાના સુકન લઈને વાવણી કરવા જઈએ તો અમારા ખેતરમાં અન્નનો એક દાણો પણ ન ઉગે.
અરે ખેડૂતભાઈ, લાછા, લક્ષ્મી અને સગુણા ત્રણ ત્રણ દીકરી મારે હું કઈ રીતે વાંજો કરું?
હે તમારી દીકરી નકલીનો મારો પાકો આવે ઉડી જાય રે. અરે મહારાજા, દીકરી તો પારકા ઘરની એક હાથ કહેવાય. આજે પરણાવો ને કાલે પોતપોતાના સાસરે ચાલી જાય. જો પાછળથી બાડો લોલો લંગડો પુત્ર હોય તો આ રાસ ચલાવી શકે, નકર એક દિવસ આ રાસને મણમણના ઘાળા દેવાય.
અરે હા ખેડૂતભાઈ, તમારી કઈ વાત સત્ય છે. જો તમને આ અવળા સુકન થયા હોય ને તો કાલે સારા સુકન લઈને તમારા ખેતરમાં વાવણી કરવા જઈએ.
હે સુકન લેવા હાલ્યા ખેડૂત ભાઈઓ, સુકન લેવા હાલ્યા રે.
અરે હા પ્રધાનજી, એટલું ચાલ્યા કે એટલું જાણવા મળે. તો ચાલો હવે રાણીમાં જવાનો સમય થઈ ગયો છે, તો હાલો આપણે ચાલતા જઈએ. હે આજે રાજાને પ્રધાન વને ચાલિયા રે, ચાલ્યા રંગીલા મેલ, રાજાને પ્રધાન વને ચાલિયા રે. અરે હા પ્રધાનજી, રાજમાંથી તમારા માતુશ્રીને બોલાવો.
હે આજે પરધાન.